કાઢવાની કીધી છે.
જય ભીમ, જય વાલ્મીકી, જય સર્જન. મારું નામ પારસ બેડીયા, રાજકોટ કામદાર પ્રમુખ. મિત્રો, અત્યારે હું આઈટીઆઈમાં અહીંયા આવ્યો છું અને આઈટીઆઈમાં લગભગ અમારા અનુસૂચિત સમાજના લગભગ આપણા બાર બહેનો કામ કરે છે. આ લોકોને તમે જો, હાથમાં રોકડમાં પગાર છે. જો, રોકડમાં પગાર, હાથ બેન પગાર ઊંચો કરો તો આ રોકડમાં પગાર આપે છે. આ પગાર રોકડમાં આપ્યો છે. જો, સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે ખાતામાં પગાર નાખવાનો, છતાં રોકડમાં પગાર કરે છે. અને કોન્ટ્રાક્ટરને જ્યારે આ બાબતે વાત કરવાની વાત કરવાનું કીધું તો ભાઈ ગયા અત્યારે કે ભાઈ, તમે છે ને ઓફિસમાં આવીને વાત કરો. કે છે ઓફિસમાં શું છે? આવું અમને દબાવ ધમકાના પ્રયાસો કરે છે. રાજકોટ કામદાર યુનિયન કોઈ પણ ભોગે કોઈના બાપથી ડરતા નથી, એ વાતનું યાદ રાખી લે, બરાબર? આ બાબતે અમે હમણાં જે જીડીએસ કૌભાંડ બહાર પડ્યું એમાં પણ એવું કીધું કે ખાતામાં પગાર નાખો, પીએફ આપો, ઈએસઆઈ આપો, બોનસ આપો, એના મળતા હકો આપો. આ બાબતે તમે જો, આ બધા આઈટીઆઈના સફાઈ કામદારો છે, બધાને રોકડમાં પગાર આપે છે અને ધમકાવે દબાવે છે કે કોઈ આવી સાચી વાત કરી તો અમે કામેથી કાઢી મૂકશું, બરાબર છે? આ બાબતને રાજકોટ કામદારો ક્યારે દબાવ ધમકાવ નથી અને ક્યારે.